તાંદરજા વિસ્તારમાં બીએલઓ દ્વારા ઘરે ઘરે જઈને ફોર્મ ભરવામાં મદદ કરવામાં આવી હતી જેને લઈને લોકોને મોટી રાહત મળી હતી બીએલઓના સ્વયંસેવકોએ ઘરે ઘરે જઈને લોકોને ફોર્મ ભરવામાં મદદ કરી હતી જેને કારણે વૃદ્ધો અને વ્યસ્ત રહેવાસીઓને સરકારી કચેરી સુધી જવાની મુશ્કેલીમાંથી મોટી રાહત મળી હતી રહેવાસીઓએ આ સરાહનીય પહેલને જોરદાર પ્રતિસાદ આપીને સમગ્ર કામગીરીને સફળ બનાવી હતી તો આજે અને આવતીકાલ એમ બે દિવસ સવારે નવ વાગ્યાથી લઈ એક વાગ્યા સુધી મતદાન મથક પર બીએલઓ દ્વારા કામગીરી કરવામાં આવશે તેમ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે

ਆਲੋਚਨਾ ਮਾਰਨ ਆ ਕੇ ਆਇਆ ਹੈ। ਆਜਾਓ। ਸੋਕੇ ਆਪਣੇ ਸਪੈਸ਼ਲ ਇੰਟੈਂਸਿਵ ਰਿਵੀਜ਼ਨ ਦੀ ਕੰਮਕੀਰੀ 28ਵੀਂ ਅਕਤੂਬਰ ਤੋਂ ਸਮੁਗਰ ਦੇਸ਼માં ਹੋਈ ਹੈ। સમગ્ર દેશમાંથી જે દસ રાજ્યોમાં આ કામગીરી ચાલુ થઈ છે એ પૈકીનું ગુજરાત રાજ્યમાં પણ આપણે અઠ્યાવીસમી ઓક્ટોબરથી કામગીરી ચાલુ કરેલી હતી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંતર્ગત આપણે વડોદરા જિલ્લાની અલગ અલગ દસ વિધાનસભા વિસ્તારની અંદર આ કામગીરી તમામ તબક્કે થઈ રહી છે મોટી સંખ્યામાં આપણી સાથે શિક્ષક મિત્રો અને એ સિવાય અન્ય સંસ્થાઓના ગવર્મેન્ટ એમ્પ્લોયીઝ આપણી સાથે જોડાવાના છે પ્રાઇવેટ ટીચર્સ પણ આપણી સાથે આ દિવસે સ્વયંભૂ રીતે જોડાયેલા છે અને આવતીકાલે અને પરમ દિવસે જે સોસાયટીઝની અંદર મેપિંગના પ્રશ્નો મેચિંગના પ્રશ્નો અથવા કલેક્શન ઓછું થયું છે ત્યાં આપણે કેમ્પ કરવા જઈ રહ્યા છીએ અંદાજે શહેરની અંદર આવતીકાલે બસો જેટલી સોસાયટીઓ અને એના પછીની બીજી બસો જેટલી સોસાયટીઓ પરમ દિવસે ત્યાં જઈને આપણે સાંજના સમયે જ્યારે લોકો નોકરીથી ધંધાથી પરત આવી જાય ત્યારે એ બેસીને કરી શકે એટલા માટે કલેક્શનની ડ્રાઈવ આપણે ત્યાં પણ કરીશું શનિવારે અને રવિવારે આ બંને દિવસે આપણે દરેક બુથ ઉપર સમગ્ર જિલ્લાના દરેક બૂથ ઉપર કેમ્પ કરવા જઈ રહ્યા છીએ શહેરી વિસ્તાર માટે આપણે વિશેષ વ્યવસ્થા કરી છે જ્યાં બીએલઓ ઉપરાંત આપણી સાથે સહાયકો પણ જોડાશે